દૂધપાક હું બનાવું ને એટલે મને મારી મમ્મી બહુ યાદ આવે, કારણ કે અમે નાના હતા ને હિયા જેવડા, ત્યારની થોડીક મેમરી યાદ છે કે મમ્મી. જો આ રહ્યો દૂધપાક આપણો, બરાબર. કોનું છે આ? આચી મમ્મા તારા માટે લઈ આવી, લઈ લે લઈ લે ફટાફટી. આ છે ને બે દિવસ પહેલા લીધેલો છે અને આ હું અત્યારે લઈ આવી તોય ઈયાને આ આપી દે છે. બહુ સન ઈયા નહીં આવે ને ત્યાં સુધી હલશે નહીં આ માનસી. વાસણ બાકી છે, બધું જો કરવા રહી તો બધા નીચે ઉતરી જશે, પછી ખાલી હું ને દીપક બે જ બચશું. અમે તને પરાણે દાંતિયાથી માથું ઓડાવી દઈએ છીએ કોઈ દી. હા, દિલ તો બચ્ચા હે જી. તો પછી છે ને એવું કંઈક કરશું. ચાલો, જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? હેપી મકર સંક્રાંતિ બધાને, હેપી ઉત્તરાયણ. અને વાગ્યા છે સાડા અગિયાર. મેં ટોટલી બધી રસોઈ કમ્પ્લીટ કરી લીધી છે. આજે મારી હેલ્પર નથી આવવાની, એટલે એક હેલ્પર આવવાની છે, એટલે વાસણ ઉટકવાના જાતે. એટલે મેં કીધું પેલા રસોઈનું કમ્પ્લીટ કરી લઉં, કારણ કે બનાવ્યો છે આજે દૂધ પાક. એટલે આંસી સૂતી હોય ને ત્યાં મેં કમ્પ્લીટ કરી લીધો. બાકી એમાં છે ને આમ થોડુંક આપણે ચલાવતું રહેવું પડે, ભૂલી જાય તો એ ન ચાલે, કોન્સન્ટ્રેશનથી કરવું પડે. એટલે એ સૂતી હતી ને ત્યાં મેં કરી લીધું, તો એ ચલાવતા ચલાવતા બીજા સાઈડમાં કામ થઈ જ જાય. એટલે મેં શાક એ વઘારી લીધું, પૂરીનો લોટ બાંધી લીધો. આજનું મેનુ છે વટાણા બટેટાનું શાક, તીખી પૂરી અને દૂધપાક. ભાત દાળ કોઈ વસ્તુ નહીં, કારણ કે બધાને હોલિડે હોય તો આપણે થોડીક તો પચાસ ટકા તો ઓફર હોવી જોઈએ ને આપણામાંય, બરાબર? એટલે એ રીતનું છે કંઈક. અને દૂધપાક હું બનાવું ને એટલે મને મારી મમ્મી બહુ યાદ આવે, કારણ કે અમે નાના હતા ને હિયા જેવડા, ત્યારની થોડીક મેમરી યાદ છે કે મમ્મી મારા પપ્પાના દાદાનું શ્રાદ્ધ હોય ને ત્યારે તો આટલું સ્વીટનું કોઈ મહત્ત્વ નહોતું કે બધા તહેવાર હોય એટલે સ્વીટ બને જ એમ ઘરમાં. એટલે એ શ્રાદ્ધ હોય ને ત્યારે મમ્મી સવારે છ સાડા છએ દૂધપાક ઉકળવા મૂકી દે, દસ લીટરનો બનાવે, અને બે કલાક સુધી, એટલે આઠ સવા આઠ સાડા આઠ સુધી એ ઉકાળે જ રાખે એમ દૂધપાક. તો કોઈ દિવસ પેલો કહેવાય ને મિલ્ક પાવડર, ઘણા લોકો ઘઉંના લોટની આટી નાખતા, એવું મમ્મીએ કોઈ દિવસ એડ નથી કર્યું. એટલો મસ્ત માવા જેવો બનાવતી. મારા દાદા એ ટાઈમમાં બે આટલા મોટા વાટકા હોય ને એ પી જતા, બીજું કાંઈ જમે જ નહીં. અત્યારે એક મોટો વાટકો ન પી શકી તો બીજે દી તકલીફ થઈ જાય. એટલે આવું કંઈક છે. બનાવ્યો જ મેં દૂધ પાક, પણ મેં મિલ્ક પાવડર કે કાંઈ એડ નથી કર્યું. બતાવું તમને બધું. અને આ કુર્તી ટ્રાય કરતી હતી ને તો થઈ ગઈ, તો મેં કીધું લાવ આજ પહેરી લઉં, ઘણા ટાઈમ જૂની છે. જોઈએ કામમાં નહીં ફાવે તો વળી પાછું ટી શર્ટ ને ટ્રેકમાં આવી જવું પડશે. તો બતાવું તમને શું છે આજ જમવામાં. જો આ રહ્યો દૂધ પાક આપણો, બરાબર.
બે લીટર દૂધ લીધું હતું, આમાં દોઢ લીટરથી થોડુંક કદાચ એકાદ કપ વધારે હોય તો એટલું ઉકાળ્યું છે. જો અહીંયા લાઈન દેખાય ને, અહીંયા સુધીનું હતું, આટલું ઉકાળ્યું છે. પોણી કલાક ઉપર ઉકાળ્યું છે. અરાઉન્ડ થઈ જશે એટલું, ફિફ્ટી મિનિટ્સ જેવું ઉકાળ્યું છે, બરાબર. અને આમાં છે વટાણા બટેટાનું શાક. અને અહીંયા છે મારા હિયાબેન, જે હમણાં જ ઉઠ્યા છે, અને આંશુબેન હજી સૂતા છે. ને જો હું એના માટે આ લઈ આવ્યું છું, નાના નાના ટેડી બિયર માટે મોટું ટેડી બિયર. હું ગઈ હતી ને બારે તો, બરાબર. ચલો હવે હું વિડીયો એડિટ કરી લઉં અને તું ફટાફટ શાવર લઈ લે, બરાબર?
પછી મારે ગેસ વાળા બલૂન્સ લેવાના.
ઓકે, લઈ આવજો તમે બે, તું ને ડેડી. ઓકે.
હમ.
ગેસ બલૂન્સ નહોતા બેટા, હું લેવા ગઈ ને ત્યારે હાર્ટવાળા.
બીજા કઈ?
આવા જ હતા બધા.
દર વખતે તો હોય છે.
પણ હું ગઈ હતી સવારે વહેલી, પોણા નવ નવે.
કદાચ ત્યારે ન હોય કદાચ.
આ બધા આ લોકો બેઠા હતા, આ નહોતા. મને ખબર નહોતી તાર ગેસ બલૂન લેવા છે, નકર હું આગી ક્યાંક જાત થોડીક. કાલ વાત થઈ હોત તો લઈ આવી દેત તને.
હમ, વાંધો નહીં.
ઓકે. કોનું છે આ? આચી મમ્મા તારા માટે લઈ આવી, લઈ લે લઈ લે ફટાફટી. નાના નાના ટેડી બિયર માટે મોટું ટેડી બિયર. હા, મોટું. કેવો શરમાઈ જાય આમ એમાં તો. હમ હા ઈ હા ઈ ને એક આ, બરાબર ને? હા, હિયાને તો હજી બીજા લેવા, હજી ડેડી ભેગી જવાની છે લેવા. તાર જવું છે? હમ તાર જવું છે? એ બે ભેગું એ બલૂન લેવા પાછા જવાના છે. તું જઈશ? હે? ઈ એને નથી રમવું, એને બીજાથી રમવું છે. ઓય, શું કરે છે? વેચવા જાય છે? તો
આમ નામ.
આમ નામ.
મેં કીધું ને મારે કઈ નથી જોતું એટલે.
એવું છે?
ના, મારું નથી જોતું.
આ આપી દે ને, આ નવું રહ્યું ઈ હિયાને આપી દે ને.
ના, નો, આમાં
જો મારો દીકરો કેવો જીવનો મોટો છે.
ઈ મને દર વખતે પૂછે કે તારે કયું જોઈએ છે.
જો આ છે ને બે દિવસ પહેલા લીધેલો છે અને આ હું અત્યારે લઈ આવી તોય ઈયાને આપી દે છે. બહુ સંતોષી જીવ છે અમારે. હા માં, હિયા હિયા હિયા.
ગમે ત્યારે એના માટે આપણે નવી વસ્ નાસ્તો એ લેવડાવે છે, અમે જાય ને એટલે મારે દસ પંદર રૂપિયાનો ખર્ચો હોય જ, આંસી ભેગી હોય ને એટલે. પણ ઈ એની જેવી વસ્તુ લે ને એટલે એ તરત જ એમ કહે, હિયા હિયા હિયા, હિયાનું લેવાનું છે એમ.
હા હા
એને કોઈ અત્યારથી આપણે કંઈ શીખવાડી તો શકી નહીં, કંઈ સમજે નહીં, પણ તોય એટલું ખબર નહીં અંદરથી આવ્યું હોય કે શું, ભગવાનની દયા હોય.
હા, એ જોઈએ છે.
ચલો, અંશુબેન પણ રેડી થઈ ગયા છે. જવાનું જ તાર ડેડી સાથે તો જાઓ.
હાલો હાલો હાલો, હું જાઉં.
હિયા નહીં આવે ને ત્યાં સુધી હલશે નહીં આ માનસી. ચલો, બાય બેટા. દીકુ, બાય.
Hello, bye.
આમ જો. Okay, Anshuben is here. ચલો, હવે અમે જઈએ છીએ ટેરેસ ઉપર, બરાબર? પૂરી બનાવવાની બાકી છે ને વાસણ બાકી છે, પણ બધું જો કરવા રહી તો બધા નીચે ઉતરી જશે, પછી ખાલી હું ને દીપક બે જ વધશું.
હા, એક તો એક વાગે જાય છે અમે બે.
છોકરીઓ જે હમણાં જ ગઈ, પણ હવે બધા મોડા મોડા ઉઠે, એક દિવસ બધાને શાંતિ હોય તો એક ચક્કર મારી આવીએ.
Waiting for the final gates to open to a new tomorrow, moving with the motion, following the light that sets.
જો, બની ગઈ થાળી રેડી. ઉપરથી પણ આવી ગયા મસ્ત ફૂલેલી પૂરી, વટાણા બટેટાનું શાક, તળેલો પાપડ એ મરચાં ને દૂધપાક મેં પહેલાં જ પી લીધો હતો એક વાટકી, બરાબર? તો આવું કંઈક છે. હાલો બધા જમવાનું. તમે શું બનાવ્યું હતું ને ઉત્તરાયણના દિવસે, મને કમેન્ટ કરજો, બરાબર? ઊંધિયું પૂરીવાળા જાજા હશે, પણ અમારે એવું છે કે હિયાને અમારે ઊંધિયું ન ભાવે, બરાબર? એટલે પછી આવું કંઈક મેનુ કર્યું, એને ભાવે ને એવું.
આ મોડા છે બહુ.
હમ વાગી ગયા છે પોણા ચાર જેવું થયું છે. હિયાબેન એનું ભણવાનું લઈને બેઠા છે ને આ દોરી છે, જો. હા, અંશુબેન mat balloon, બરાબર? આવી રીતનું છે કંઈક ને. અહીંયા અમે વાસણ એ ઉટકી લીધા છે, બધું ક્લીન થઈ ગયું છે. આ મોસ્ટ બોરિંગ કામ બાકી છે જે કરવાનું છે હવે અત્યારે. તો એ જોઈશ હવે થોડીક વાર લંબાવ. આમ તો સવારે થોડાક લેટ ઉઠ્યા હતા, પણ તો એ અત્યારે આ ટાઈમે આમ એમ થાય કે થોડીક વાર રિલેક્સ થઈ જાય.
કારણ કે બધાય સૂતા હોય તો કંઈ આપણે કંઈ કામ ન થાય. એના કરતાં થોડીક વાર આમ શાંતિ, અડધી કલાક મગજને મનને બધાયને શાંતિ, બરાબર ને? ચલો, હું થોડીક વાર લંબાઈ જાઉં, પછી ટી ટાઈમે તમને લોકોને મળું. આ તો ચા નહીં પીવાય. સુઈસ તો થોડીક વળી દીપક પીતા હોય ને તો એની સાથે થોડુંક મન થઈ જાય, પણ આજે આમ પૂરી, પાપડ, તળેલા મરચાં, દૂધ પાક બધું ખવાણું હોય ને તો આમ એમ પેટમાં એમ થાય કે નથી ચા નાખવી. જોઈએ હવે.
હાલ આપણે મમ્માને ઉઠાડીએ. હા, ખોલ. બોલ. ખોલો કે.
ચલો, વાગી ગયા છે સાડા પાંચ. દીપકને ચા બનાવી દીધી. મેં જરાક એકાદ સીપ જેટલી પીધી, થોડાક ફ્રેશ થઈ જાય એના માટે. હિયાબેન ગયા છે ઉપર, આંસી કિચનમાં ચા બનાવે છે, બરાબર. અને પછી બીજી વાર કંઈ અમે બેમાંથી કંઈ ન જઈએ ટેરેસ ઉપર, કારણ કે દીપકને કંઈ પતંગ ચગાવવાનો શોખ નથી એવો બધો, અને મને અહીંયા છેક છેક આઠમા માળે જવું ગમે નહીં. આમ તો જોઈએ તો નવમા માળે થાય, એટલે મને કંઈ એવું બધું જવું બહુ ગમે નહીં. એકવાર ચક્કર મારી આવી એટલે હાલે, બાકી બહુ કાંઈ એવો બધો શોખ નહીં કે જાય એમ. હવે જોઈએ, પછી એક બાર એકાદું ચક્કર મારશું. વટાણા બટેટાનું બહુ બધું શાક પડ્યું છે, તો એનું કંઈક ભાજી જેવું કરી નાખીશ, પાઉંભાજીની ભાજી હોય ને એવું, સાથે રોટલી થઈ જાય જમવાનું. ચાઈને જાણી જોઈને જ વધારે એક બટેટું નાખ્યું હતું ને થોડાક વટાણા નાખ્યા હતા કે સાંજે આ રીતનું થઈ જાય. બહુ તીખી નહીં, પણ આમ મીડિયમ એવી ભાજીને એની સાથે ફુલકા રોટલી હાલે. બ્રેડ કોઈને અત્યારે નથી ખાવી, કારણ કે બધું એવું ખાધું એટલે. તો એ રીતનું કરશું કંઈક, બરાબર. આ નાખવું છે એમ નહીં, માર નથી નાખવું, મને એ નથી ગમતું એમ. કંઈ પરાણે કોઈ ન નાખી દેવાય.
બાબા બાબા
હા, બાબા જાય ત્યારે પરાણે કંઈ કોઈ ન નાખી દેવાય.
બાબા બાબા.
હા હા, બાબા જાય ત્યારે. અમે તને પરાણે દાંતિયાથી માથું ઓડાવી દઈએ છીએ કોઈ દી?
હા.
હા, ખોટી.
હા.
પરાણે કોઈને કાંઈ ન કરે હો.
હા.
બહાર નીકળવું હોય ને ત્યારે અમારા ઘરમાં આવા સીન હાલતા હોય. તમે બે પહોંચી જશો? અમે આટો મારીને જ્યાં કહીએ ત્યાં.
હા, પહોંચી જશે.
હાલો, તો અહીંયા પહોંચી જાજો.
આમાં આના પર બેન આ કાર લઈને જાઉં ને ગાડી લઈને અમે બે આમાં આવશે.
હા, એમ હરખી એને પકડી લે.
એટલે પડી ન જયું
બાય બાય.
રસ્તામાં. અમારી પાસે પૈસા છે, અમે ખીચું ખાઈ આવશે.
ઓકે.
હમ.
ચલો, અહીંયા બની ગઈ છે ભાજી, જે મેં તમને કીધું હતું ને, વટાણા બટેટાના શાકમાંથી બનાવી છે.
કાઢ નાખી કોફી.
જો, મસ્ત મજાની હમણાં જ બની ગઈ છે, બનાવી છે, સોરી.
અહીંયા આવ.
અહીંયા લોટ બંધાઈ ગયો છે, બરાબર. બધું થઈ ગયું ને પછી આ એમ કહે છે કે મારે ખીચું ખાવું છે. બોલો.
મન તો થાય ને, મન તો થાય ને.
હે, દિલ તો બચ્ચા હે જી. તો પછી છે ને એવું કંઈક કરશું કે તો પછી બ્રેડ લેતા આવશું, તો પછી આવી રોટલી આવીને રોટલીની લપ નહીં કરીએ, નાનું એવું બ્રેડનું પેકેટ લેતા આવશું, બરાબર.
Okay,
Anything else?
ચલેગા.
ચલેગા.
કેમ?